વાહ, સોનું થેલી ભરી. હા હા હા. આટલામાં બાપ દાદાએ હોનું દાટેલું. આ તો જગ્યા મેં જોયેલી લાગે. એટલે આ તો સપનું હતું લ્યા. લે, આટલામાં બાપ દાદાએ હોનું દાટેલું હોય. લે, આ તો જોયેલી એ જગ્યા બધી. એટલે આ બધું હોનું લઈ લેવું. આ તો બધું હોનું મારું જ છે. આજ તો બધું આ રણુજા રોમાપીર કરે તો બધું હોનું આપી અને રણુજા જવું હોય ફરવા. આ હોનું તો હું એકલો જ લ્યો ભાઈ. એ રણુજે મનડો મુયો રોમાપીર, રણુજે મનડો મુયો રોમાપીર જાવું છે. આજ તો આ હોનું બધું વેચવું છે મારે. હોનું તો આપણા
હવે આપણે લકડા વેણો, આપણે ખેતરમાં જાવું હો.
તો જવાનું છે કે ઘેર હળગાવાની પડી.
યાર, ખાવાય બાકી છે.
હોનું તો આપણા બાપનું જ છે ને, કોઈને આલવું નહીં, એકલાને જ લેવું. જો કોઈને આલવું તો વાત છે.
હા.
આપણું એકલું જ છે હોનું તો, કોઈને નહીં આલવું ને.
શું થયું લા ગમનભાઈ?
કોઈ ના લે, શું થયું વળી?
તમે એક વખત ના ના, અમને કહો
હવે કોઈ વાત નહીં.
સોનું સોનું કરો હાલ તમે કે સોનું મળ્યું, સોનું મળ્યું, સોનું મળ્યું, રણુજા જાવ, રણુજા જાવ એમ કહેતા હતા.
એટલે એક વાત કહું તમને, મને સપનું આવ્યું. આપણા બાપ દાદા ખબર ઈવને હું જગ્યા જોયેલી ને, એ હોનું દાટેલું તે આપણો.
તમને જગ્યા તો યાદ હશે.
હા, જગ્યા યાદ છે મને.
એટલે તમારું સપનું આવ્યું?
સપનું આવ્યું, સપનું આવ્યું. એટલે આ રોમાપીર કરે ને તો રણુજા ફરવા જાવ.
હા, હેડો આપણે જાવ, હેડો આપણે જતા
હેડો છે. આ પેલા કુટુંબ વાળા બોલાવે.
તો પછી આપણે લઈ લઈએ એટલે આપણે જવાનું. આપણે હાલ ના પડે. એમ ખબર ના પડી તો આપણે તો બીજે જતા રહે. એટલે આપણે
નકર આપણો ભાગ પડાવશો.
ભાગ ને બધા આપણે બધો હરખું રણુજા તો ફરવું જ છે.
હા, જુઓ તો જોવા દે પણ.
ભાઈ, આવું નહીં ચાલે. આપણે તો દિલદાર માણસ. તમારે રહેવું હોય તો રહો, બાકી હું તો એને બોલાવવાનું છું.
હેડો તાર તું કોઈ તો
તમારી મરજી ભાઈ, તમને
ના બોલાવવા પડી લે. એના થોડા ગરીબ છે બાપડા, એને આપણા પૈસા આલી
હારું,
ખેતરમાં છે ને?
કોમ કરતા હશે આ તો.
એટલા.
મોનસી કે નહીં મોય?
તો મોનસી એ તો સોનો તો બધાય આવી ખબર ભાગ.
ભાગ હશે, ઈયોને
એ નહીં, ઈયોને બાપ દાદાએ થોડું દાટ્યું છે કે એટલે ભેગા છે એટલે આપણે એને અડધું આલ દેવો, અડધું આપણે લઈ લ્યો.
હા. આપણું વધારે છે કે આપણું વધારે.
જાવ બોલ મળી જાય તો ખાલી બાપો રણી હુકમ કર જાવ છે.
અને કોઈ હોમાં આવે તો ભમાઈ દે વહેલા તો આપણે તો જાવ. હા ભાઈ.
હા, આવરા આવરા ગમનજી, શું ચાલે?
હા સુરાભાઈ.
હા, બડાજી, શું ચાલે તમારે?
હારું હારું ચાલે.
સારું ચાલે?
હવ, મજા મજા.
શું કામ હતું કહો?
કોમ હતું તમારે
લે, અમે તમને એક વાત કહેવાય. તમારા ભાઈને બોલાવો આપણે કુટુંબમાં એક વાત કરવી.
તમારા કાકાનો છોકરો.
છોટાજી, આટલા આવતા રહેજો ઘડી વાર.
તો કોઈને કહેતા ના હો, બહાર જણો કોઈને કહેતા ના.
છોટાજી, આવરા.
અમારા જો એક વાત કહું, આ તો કુટુંબની, એટલે અમારા કુટુંબની હોય અને તમે અલગ કુટુંબના, બરોબર?
આપડે કુટુંબ કુટુંબમાં જ વાત પટાવવાની યાર.
એટલે જો હાલ અમાર આ ભાઈ રહ્યા ને, કમનભાઈ, એ સપનું આવ્યું કે આપણા તમારા બાપ દાદાએ સોનું હંતાડ્યું.
ઈયો ના ઓછું લે ભાઈ, આપણે
એટલે આપણું વધારે.
ચોકણ હંતાડી તમને ખબર?
એ તો બધું આપણે
એ તો બધું ખબર એટલે
તમને ખબર હે?
હા.
એટલે શું કામ પડ્યું કહો બધું?
કોમ તમારે ખાલી લઈને આવવાનું.
એટલે ભાગ પાડવાનો.
હા, ભાગ પાડવાનો, આપણે બીજું કોઈ
તમને ઓછું મળશે.
હા હા, ચાલશે.
ઓછું જ મળવાનું ભાઈ, વધારે નહીં મળવાનું.
સપનું મને આવ્યું.
આપણે અંદર ભૂવો, હવે અંદર ભૂવો.
ચાલશે.
ભૂવો એટલે ઉભા એમાં સ્થાપેલો પેલા.
બે બાપ દાદા હતા કે? હા, બરાબર.
હા હા ભાઈ, હા સર.
ભાગ તો અડધો અડધો જ થાય.
એ તો એવું વાંચ્યાનું ભાઈ.
એવું
ભાઈ, અમારા બાપ દાદા વધારે મેનેજર હતા.
અમારે વધારે.
અમે ઉપર
તેરા વધારે ઊન અંતાડ્યું છે. તમારે તો પેલા ખેતરમાં કામ કરતા થોડું ઓછું હશે એટલે.
અમારા બાપ દાદા એન્જિનિયરિંગ નોકરી કરતા, ખબર તમને?
ભાઈ, હું તમને કીધું ને તાણી ખબર પડી એટલે થોડા માપમાં ને કે હવે ભમાઈ
લેડો તાણ.
આમાં સાયકલ
તમે ગમી જાઓ લે.
લે ભાઈ, જો મેં તો વાત
ભાઈ, બધો હોનું ભાગવું મળશે, નકર હું એકલો લઈને નાઈ જાય.
ના ના ભાઈ, એવું થોડું છે.
ના યાર, અમે
આપણે ભાઈ લડવાનું નહીં, હવે લડવાનું નહીં.
અડધું અડધું લેવા ભાઈ બધા.
અમે એકલા લઈને નાઈ જાઓ, લડતા લડતા તો અમે નાઈ જાઓ.
ભમાઈ દો.
હા હા, ભાગ વધારે મળશે તમને.
લાલાજી સીધા રહેજો, નકર વાટમાં ગાલી વઘાર નાખી ભાવ. એ ભાઈ, વધારે બોલજો મત, નકર
હા, હવે લડવાનું નહીં ભાઈ, હેડો.
તમારા કુટુંબ વાળા સમજાઈ દેજો ખાલી.
હા, ભાઈ.
ભાઈ, હવે તું છોટાજી, તમે હવે માપે રહી જાઓ.
સાચી વાત.
માથા પર વધારે ના હારું લાગે. અમે પછી
એટલે છોટાજી વપલો, આ તો આપણું ફ્રીનું સોનું આલી, તમે હું ખોટું વધારે બોલો.
એ તો લાલાજી અઘરા તો લઈ
પણ હવે કઈ તો થોડી વાર તો પછી સહન કરવું પડે, આપણે ફ્રીનું સોનું મળે.
તો હરખું
હવે બંધ રહેજે હો.
આપણે ઓયન ખોટા બોલાય હી અને લે આ તો ભાગ પડાવશે.
તું કહેતો હતો કે હું તો ઈમાનદાર હું, ઈમાનદાર.
તમે કહેતા હતા. તમે કહેતા હતા, અમે તો ના પાડતા આપણે લઈ લ્યો.
અમે તો ના પાડતા, આપણે ત્રણ જણા લઈ લઈએ એકલા ભાગ.
પણ આ તો આ ખાઈ લે, આ તો વધારે
ઓન તો કોઈ ઓન તો કોઈ વંચાકી નહીં.
હા, આ તો આપણે આપતું નહીં યાર.
કોઈ વંચાકી નહીં તો આપણું ભાગ વધારાનું લે.
પણ હવે ઈયોને ખબર પડી ગઈ, હવે આપણે કોઈ કરશે તો.
એ તમે કીધું કે આપણે તો
હવે આલવું પડે આપણે.
હવે હું ભુવા બનીને નાટક કરીને તો આપણે સંભાળી લેવા ચિંતા મત કરો.
હવે હેડો.
એટલે ગમનજી, આ કેટલા રહ્યું હજુ હવે?
અલે આઈ ગયો હવે, આઈ ગયો, બે પગલા ભરાઈને આઈ ગયો, હવે મને ખબર મને.
વધારે દૂર તો નહીં ગયો?
ના ના, આઈ ગયો. આ જો હમણાં દેખાઈ રહ્યું છે આપણું જગ્યા જ છે આપણું.
તમારા દિવસ પછી નસીબો આવી, અમારે આવું સપનું નહીં આવતું. શી નખું હે?
આ જગ્યા ઉપર
આપણે ને કોઈ વધારે મળી ગયું.
એ ભાઈ, હોનું નીકળજો, વધારે નીકળજો.
કઈ જગ્યા ઉપર?
જગ્યા પર, આરી જગ્યા ઉપર છે જુઓ, આટલામાં જ.
પાકું, પાકું.
હા, તો પાકું લે ભાઈ, મને સપનું આવ્યું.
હા, તો ખોદવાન કરો, ખોદવાન કરો ફટાફટ.
હા, તો ખોદો,
ખોદો, ઉભા રહો ભાઈ.
ગમે તે જગ્યાએ હોનું હતું, હોનું હતું.
હોનું તો લાગે કોક ઢોળેથી લીધી ને એમાં કોક આટલું બધું હતું એવું હું જોયેલું સપનામાં.
હા, પણ ઠેલી ખોલવાની નહીં હો, ભૂવા પાહણ જવું પડશે આપણે.
ભુવા આ સુરાજ હેડજો ભાઈ.
જો કાં તો મંત્રેલું મેલ્યું હોય તો.
હા, એ, ભાઈ, એ, ભાઈ, એ, ભાઈ,
આ સોનું!
એ, બરોબર, બરોબર,
એ બારો ભાઈ ભાઈ બારો બારો કાળું કાળું
છોટાજી છોટી રાખો.
બારો હેડો
માટી માટી બદામ કરો ભાઈ, ઉભા રહો.
હેડો હાલો ભાઈ હેડો.
વાત સાચી પડ્યો ગમનભાઈ મળી નાચી લેડો બધા ભેગા થઈ.
એ થોડા એ ઓનું મળ્યું, એ ઓનું મળ્યું.
એ ભાઈ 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 ભાઈ, વાત
એ શેટારો હતો તમારે એકલો નહીં ભાઈ વાત કરો.
એ ભાઈ, વાત કહો આમાં. તમારા નસીબમાં ખાવાના હોય નહીં ને અમને નહીં આવતા હોનું.
આજો ભાઈ આજો બધો નહીં બધા.
હા, હવે વધારે આલવાના
ભાઈ
હા
વધાર.
ગમનજી અડધું અડધું આપણે
હા
એ
હા
કીધું
ભમાવાની વાત ના કરવાની ભાઈ, ભમાવાની વાત ના કરવાની.
એ ભાઈ ભાઈ એક ટીનાજી ભુવા કરીને ટીનાજી આપણા ઓળખી થાય યન થોડું હાલ દો બે દોણા
પણ આ બંકો બગડે તો પટી જાય. હા,
હા
અને યન બોલાવી દે, આપણે જે મેટર સોલ્વ થતી એ કરી દે. હેડો ભાઈ.
ભાઈ, જેટલા લાખનું છે ભાઈ?
હા
છોટુજી હેડજો, તમે વધારાનું બોલ્યા કર. હવે
કરોડ રૂપિયાનું છે ને કરોડ.
ભમાવાની વાત કરી બા આખો દાડી.
ભાઈ, 1 કરોડ નું હશે લગભગ, 2-3 કરોડ નું.
લાલુજી નાકે ઊંચી રોટલી
અલે એ તો આપણા
ભમાવાની વાત કરી બા.
આ તો બુચાજી બુચાજી લાલાજી નહીં.
નસીબમાં જ
જો ભાઈ
હવે બંધ રહી જાઓ. હોનું મળ્યું, હોનું મળ્યું,
આ બંકો તો હોના ચેન કરાવજો મોટી જોડી.
વાહ વાહ વાહ.
અમે
અમે તો હોલ લાવશો, હોલ પાપડ પાપડ.
ઓનું મળ્યો, ઓનું મળ્યો, ઓનું મળ્યું.
અમે તો હોલ લાવશો.
અલે આપણે ટીનો બુઓ રે લે.
જો રે
એટલે આવી લાડો પણ આપણે બધા આપણે કહેતા આપણે ખાઈ દઈએ થોડો કે
હા અરે ભાઈ ટીના ભુવાજી.
આવો ભુવાજી.
હા લાલાજી, લાલાજી, હા સુરાજી, હવે જો તો ભુવા ભુવા કરો.
કેવો ટીડાજી કેવું દેખાતા નહીં તો રો લે.
ભુવા પાણી છોડી મેલ્યું કહું.
હાલ કરીને જાવું રહું છું તો
આપણે તાણી બેઠક કરવાની ભાઈ.
આપડા
કરી દો.
આ ઓનું બધા ભાઈઓને ભાગમાં પાડવાનું હોય.
હાલત કરવી ભાઈ, હાલત બધું બેઠો વાળો
હાલ જ કરી
હાલ જ હાલ જ.
કરજે હાલત.
દઈએ, ઓય કરી દઈએ કહેતા હોય તો.
હા ના
ના ના
ના ના હોય તો ના મજા આવે.
આ બોકડા એ કે લે
ચોક ઓઠાડો તે આપણે કોઈ ભાળજા ના ખોટું.
ના ના, ઓ બોકડા બોકડા
પેલા પેલા મંદિર યાડો
એટલું બધું સીટું ના જાય ભાઈ, એ તો બધા ઓલા રોય બધા.
ના ભાઈ મંદિર એ ના એ માર માતાજી ના ભાઈ આટલામાં ચોક કરી દે બોકડા ઉપર અને તમને થોડું સમજીને
તો જાઓ તાન.
અલે સમજો લે, આટલા તમે બધા વાહનો ચાલે.
સાઈડમાં.
પૈસા આલવા નહીં.
મારી વાત આપણો
અરે ભાઈ તમે
અલા ભાઈ
ગમનજી, તમે ગમનજી મારી વાત આપણો.
સમજતા નહીં છોટા ભાઈ. હાલ સમજો એટલે ઈવન કહેવાનું એટલે આપણે હસવા દેવાનું.
આટલા આ બધા સાધનો હેડી એટલે આપણે અહીંયા સમજો.
ફટાફટ બોલી ના લેવામાં તો ભાઈ.
તો
અલે એ
અલે સમજો લે, આપણે
પૈસા
માતાજી.
ખબર આપણે કોઈ એવું કરવું ને આપણે આટલે જ કરી દઈએ એટલે કોઈ આવે જ ના.
હા અલે એ
સમજો
હા, તો ચાલુ કરજો એટલે ફટાફટ.
માતાજી મંદિર આવે ને બધા આવશે એટલે. અલ્યા મારો અંદાજ એવો જ છે લે ભાઈ તમે લાલાજી તમારે જો આપણે
આટલે જ બેઠક કરી દઈએ એવું લાગે ને.
મારા સપનામાં હું આવ્યું તું મને એમ કહેજો પેલા.
આટલે બેસી સપના મને થોડું થોડું એવું યાદ હતું કે તમે એટલામાં સારી જગ્યા હતો એટલે પવિત્ર જગ્યા એટલામાં થોડી બેઠક કરીને
સપનામાં આવ્યું તું.
હા તો
એવું તો હોનું આવે.
વગેરે એ જ યાર આવી જો આટલા
હેડો કે ઈ જ કરી દઈએ.
મજા આવશે.
બે જાજો ભાઈ બંધ થવા
બેહો લે, ફટાફટ બેહો લે.
ભાઈ શેઠા જો તમે
આપણું બરોબર.
તમારા બાપ દાદા લાવ્યો, તમારા બાપ દાદા લાવ્યો ખબર?
ભાઈ, હું વાત કહું, આપણે ને વધારે હોનું લેવાનું.
ભાઈ ઝઘડો નહીં ભાઈ, ભાઈ ઝઘડો
એટલે પણ ભાઈ ટીના બુઆ મારા બાપ દાદા સાયકલો ચોરી કરતા કોકની માર ખાતા ન હોય આવી અમારા પાસે લેવા આવે શું કહેવાનું મારે કોઈ
આપણે
તમારા બાપ દાદા
કમર 2 મિનિટ આમાં
ગમનજી માપે રહેજો પા.
આમાં એક વાત કહું, આમાં આમાં આમાં
હાથમાં નહીં આવે પાહુ એકે પાહુ.
વધારે કોઈ કહેવાનું ના, પહેલું બોલવા પડે.
ગમનજી તો ગમનજી મળી ગમનજી સપનું ગમનજી
ભુવા ભાઈને એક જ દોણો હાલવાનો.
હા આપણે ભુવા તો કોઈ એટલું બધું નહીં આલું.
એ તો બે દોણા તો અમારા દોસ્તાર છે.
એ તો પેલા બે થોડું ખાલી આપણે આલું, વધારે નહીં કરવું. હા, બે બે ફેવરી દીધું.
નકર આપણને આ
જોરથી બોલો કે થોડું અપડાતું નહીં.
ખોલી ખોલી તો હોનું જે દેખાય.
ફરાર થઈ જઈ રે ઉદય આટલું.
અમેરિકા જતા રહી તો.
એટલે દુબઈ જતા રહીએ, મજા આવી જા, રણમાં પેઈ જાઓ.
હા,
તો એ કદી બેઠક મસ્ત જગ્યા આલે, આ તો મંદિરે બાજુ તો.
બે દે, હું તો થાચ્યો લે ભાઈ, આ તો બહુ દિનો બાદ માલ હાથ में
એ ભાઈ, અરે ભાઈ, ચાલુ કરજો બુઆજી.
આટલે મેલો કોનું?
લગાય.
આ ગમે તે આટલે વચ્ચે મેલો કોનું.
કોનું વચ્ચે મેલો કોઈ.
આટલા હતા મનું નડે ભાઈ.
ના ભાઈ, વચ્ચે મેલો.
ના ભાઈ, જો બોલવાનું ભાઈ,
ભાઈ ના છે ભાઈ, ઓય લાવો.
એ ભાઈ,
વચમાં મેલો.
સમજો તમે, સમજતા નહીં યાર.
અને જો હોનું ના નીકળે
તમે
એ ભાઈ,
તો
કંજુસાઈ ઓછી કરો કે યાર,
ભાઈ
અલ્યા ભુવા, ભાઈ છોટા
આવડો આ ભાઈ હું આમ કરો.
ના ના,
ભાઈ, ભુવા કર નાખવા દો.
તમે
ના લેવા નહીં ભાઈ.
લગાવો થોડો તેનો શેકા દો ને.
થોડા માપી રોક્યું આમ. તમને હમણાં આમ કોક કહેવું પડશે મારે.
સુરાભાઈ, આ એટલે હોય તમે જો કુટુંબમાં રાખ્યા લે,
તમે હાલ શાંતિ રાખો કે યાર, કરવા દો કે ના
તાણે આપણે
આવા
ભાઈ.
ભાઈ માળા જોતા નહીં તો.
માણસો કુટુંબમાં રાખે.
એટલે ઘેર જઈને હું રિમોટ લઈ આલો જ છું તમને.
બરાબર ભાઈ, બરાબર બરાબર.
ભાઈ સુરાભાઈ,
ભાઈ, આપણે માળા
ભુવાને બોલવા દો,
સમજાવો યાર.
જોતા નહીં, આપણે ધૂણવા વાળા.
બોલવાનો. એ ભાઈ બરો,
આખો દાડી આમ શેઠ.
તે બંધ કે લે હવે.
ભાઈ બોલવાનો તો ખરા.
આપણે માળામાં જોતા નહીં, આપણે ધૂણવા સીધા.
હા હા, જે કરું એ કરું.
હા હા,
જો ભાઈ ખમાવા
આ હો તમ પણ આ નકલી લે, અમે તો એવું લાગે.
તો માતા તો હવા આવી લે. હવા આવી માતા લે, અમે સધી માતા
તું નેકળ
માતા હોય,
આવી લે.
ભાઈ, ઊભું થા.
ખમા ભાઈ,
ના ભાઈ, આ તો ચમ આવું જણા ભાઈ.
નકલી માતા એવું લાગે છે ભાઈ.
ખમા
હા હા, મારું આરું આ તો.
પેલા તો આવું
હા,
હા,
ખમા ભાઈ.
લ્યા બડે બોલવા દે હું કો બોલો.
એ આ લાગી લે આઈ.
અરે ઓનું નહીં હોય તો પથરા સીધા જોવું જોઈ લે લે દખા.
અમે આટલી
ખમામાં એના દખો ના રે દખો, હું તો બીજે બેહીને નામ દખો તો લે ભૂલી ગયો હું.
દખો કોણ? વન નામ તો લાલો હો, વન નામ બડાજી હો, વન નામ
હા,
હો સુરાજી, તમે જોઈ લો સુરાજી, તમને જોવા કહી દઉં, જોઈ લો ને કોકરા છે જોવું જોઈ લો, હું માતા બોલું સધી લે.
ગમનજી હો.
શું ખોટું બોલી લે? આજે સધી ચાલે, સધી નામ પાડી લે.
હા જોઈ લો તમે લે, જોઈ લો લાલ જોઈ લો.
આમ સધી નામ પાડી ખોટું.
મને વાતો પર જો તમારા પરદાદા ચોર હતા?
અંદર કોકરી હશે લે, કોકરીના પથરા છે,
હા,
તમારા પરદાદા ચોર હતા?
જોઈ લો.
એટલે આ કોકી લે.
એ ભાઈ, એ તો બધું આ તો મહેનત પરસેવો ભાઈ બધું ભેગું કર્યું.
સુરાજી, તમારા બાપા રે ને તમારા દાદા, એ બધા ચોર હતા, મને ખબર લે.
આ
એટલે ખોખરાઈ.
એ લે,
ઓય મત
બરોબર
નાખી.
હવે શાંતિ રાખો. એટલે આ તો ડાયમંડ ના પથરાઈ લે, તમને ના ખબર
બરોબર બરોબર. એ
અલ્યા પથરા
પડે.
ભાઈ,
તો લ્યા, તો કોકરા.
નહીં લે, કોકરી એટલે કોકરી તો ઘરનો.
તમારું સોનું તો તમારું બકવાસ નીકળ્યું, બકવાસ.
તમારા લીધે તો અમે
એટલે લાગે લે પછી મારો ઢખાણા ના ખોટા ઢોલિયો થઈ ગયા
તમારા કારણે અમે ભિખારી થઈ ગયા,
હો તમ
હોય પા.
ભિખારી.
તમારે
ઓ ભાઈ, હું રજા માં
લે બા, આવું એક તો હું આ સપનું આય કે હું આ દેખાય મારો લે.
ઊભા થાજો લે, ઊભા થો.
એ ભાઈ, હું જઉં તો મારે બીજે જોવા જવાનું હો.
લે પણ તમે પડો લે.
બરોબર બરોબર
હો તમ મારો આ લાખે બાપડે.
એ ભાઈ, એ મારો, એ ભાઈ, એ મારો, એ મારો એટલે ભાઈ મારો મારો.
બરોબર. મને મારવાનો મારવાનો.
તમે અમારા જો ભાઈ સાઈડમાં આવો.
મારે બીજે જોવા જવાનું, બીજે ભુવા દેવળિયા કરવા જવાનું, એટલે હું જઉં.
બરોબર. હા, તમે કેમ આવું કર્યું? અમારું બગાડ્યું. તમારે શું રોટલા તોડ્યા હતા? અમારું બગાડ્યું.
મારો લે. લેડો લે, આ તો
ભેંસોને પાણી પીવડાવવાનું, ખબર નહીં પડતી.
આવે.
ભેંસોને પાણી પીવડાવવાનું તો અમારે.
અરે.